આ છે રોડ ટુ હેવન અને અમે એટલે જ ગયા હતા કેમ કે અમને એમ હતું કે આની આજુબાજુમાં કંઈક આ રીતે અમને સફેદ જોવા મળશે, કેમ કે આ પાણીમાં મીઠું પણ હોય છે અને તે સુકાઈ ગયા પછી કંઈક આ રીતનું જોવા મળે છે. પણ જ્યારે ત્યાં પહોંચ્યા અને એકચ્યુઅલમાં ત્યાં જઈને જોયું તો અમને ચારે બાજુ કંઈક આવું રણ નહીં પણ નોર્મલ પાણી જ જોવા મળ્યું હતું. અને એટલું જ નહીં, હજી તો બાકી છે વ્હાઈટ રણ. અને ત્યાં ગયા પછી પણ અમારી જોડે એક સ્કેમ થાય છે. શું સ્કેમ થયો એ જોવા માટે બન્યા રહેજો આગળ વિડીયોમાં.
તો હેલો ગાઈઝ, આજના અમારા વ્લોગમાં સ્વાગત છે તમારું. અને આજે છે સન્ડે અને આ બધાની છુટ્ટી હોય છે, અમારે તો કામ ચાલુ જ હોય છે હરમત. અને આજે આવ્યા છીએ, ક્યાં આવ્યા છીએ આપણે?
Road of heaven.
રોડ ઓફ હેવન. અને અહીંનું લોકેશન અમને થોડુંક આમ સારું લાગ્યું. હજી તો આ સ્ટાર્ટિંગ છે, આ સ્ટાર્ટિંગ છે અને અહીંનું લોકેશન અમને સારું લાગ્યું એટલે મેં થોડા ફોટોશૂટ માટે, મેકઅપ વેકઅપ કરવા માટે ઊભા રહ્યા હતા. તો જો જે રીતે કેમેરામેન બતાવો ઓલી સાઈડ કે આખો કઈ રીતે મતલબ સમુદ્ર જેવું લાગી રહ્યું, સમુદ્ર જ છે ને, લાગી નહીં રહ્યું, સમુદ્ર જ છે. અને અહીંયા આજુબાજુ એટલા બધા નથી કોઈ ઘર કે કોઈ નથી, ઘોંઘાટ કંઈ જ નથી અને એટલી શાંતિ છે ને. આ દેખો, આ ભાઈને સવારે ના રાત્રે ફોન કર્યો હતો બાર વાગે,
હમ
રાત્રે બાર વાગે ફોન કર્યો હતો કે ભાઈ આપણે જવાનું છે. ભાઈ કે ના હું નહીં આવું, મારે કામ છે, બહુ બધું કામ પડ્યું છે એટલે પેન્ડિંગ છે એટલે હું નહીં આવું. ભાઈને લેપટોપની અંગાત ઉપાડી લીધો. દેખો ગાડીમાં એનું કામે ચાલુ છે અને એન્જોય પણ કરી રહ્યો છે. લગે રહો Munnabhai.
Work for work from car.
Hum Corporate મજદૂર હે.
આ બે મજદૂરની છુટ્ટી છે પ્રોપર બરોબર, અને આ મજદૂર તો ફ્રી જ હોય છે જો. તો ચલો હવે આગળ વધીશું, કેમ કે આગળ આનાથી પણ સારું લોકેશન છે, તો વધારે મોડું ન કરતા જઈએ. અને સવારે છ વાગ્યાના ગાડીમાં બેઠા છીએ તો હાલ કેટલા વાગ્યા છે?
દેખો,
દોઢ વાગવા આવ્યો છે. હજી અમે અમારા ડેસ્ટિનેશન પર પહોંચ્યા નથી, હજી કેટલો ટાઈમ લાગશે?
આવી ગયું ડેસ્ટિનેશન, શરૂ થઈ ગયું.
આ જો બોલી રહીશું છતાંય મને ગાડીમાં ઘાલવાની આમ જલ્દી છે, એમ નહીં કે ખુદ જઈને બેસી જાય, મન નહીં આમ જા ગાડી
તું વચ્ચે બેસે એટલે
ડેસ્ટિનેશન કરતા જર્ની
તો પણ યાર બોલી રહી છું યાર. આ જો આવું નવું કરે બાબુરાવ, શું કરવું મારે?
કરો છે જે હશે.
મછલી ખાવા આવ્યા.
જો તો ખરી તો.
હું આ અમુક પગલી રહ્યા ને, આખું પાણીમાં મોઢું પણ બ્લુટૂથ તો કનેક્ટ નહીં.
તો ગાઈસ
શું આ ગાઈસ
હે એટલે જ તો બ્લુટૂથ કનેક્ટ નહીં, એટલે તો બતાવું છું કે દેખો ગાઈસ, આ માઇક ચેક કરી રહી હતી. તો દેખો ગાઈસ, જેમ કે મેં બતાવ્યું કે આમાં કેમેરો પણ છે, તો ક્યાં આપેલો છે દેખો, સેન્સરવાળો છે, એ આવી રહ્યો. આ આપણું ફેસ ડિટેક્ટ કરે છે અને જેના કારણે તે થ્રી સિક્સટી રોટેટ ઘૂમે છે. તો દેખો ગાઈસ, ફાઇનલી હવે આજે મેં સ્ટેન્ડમાં અટેચ કરવાનું કહ્યું હતું તે અટેચ કરી લીધું અને આ અટેચ કરીને દેખો કંઈક આ રીતે એની મતે ઘૂમી રહ્યું. હા, તમે શું કરી રહ્યા? આ માણસે છ વાગ્યાના અમને ગાડીમાં બેસાડ્યા છે, ત્રણ વાગ્યાના જગાડ્યા છે કે તમને ચલો રોડ ઓફ હેવન જોવા લઈ જાઉં, વ્હાઇટ રોડ જોવા લઈ જાઉં, કેમ હજી કંઈ આવતું નહીં? તો એનું location તમને ગાઈસ બતાવું.
Sunset point of White Rann.
દેખો અમે જ્યાં હાલ ઊભા છીએ તે બતાવું તમને.
તા પડ્યા ધોળા ધોળા ટકા.
અને આ દેખો મમ્મી, કેવું લાગ્યું? કેટલા વાગ્યાના બેઠા ગાડી?
છ વાગ્યા.
છ વાગ્યાના. આ કયા છ છે?
અને આ કેવું લાગ્યું તને અહીંયા?
સરસ.
સરસ. લોકોને આવવા જેવું છે આ જગ્યાએ. હા, જે રિયાલિટી હોય એ બોલવાની કે તમે એને મતલબ ગાડીમાં બેહવું વધારે પસંદ છે નહીં, કંટાળી ગયા બધું. આપણે કોઈથી કંઈ જુઠ્ઠું નહીં બોલવાનું.
ના, કંટાળી તો નથી ગયા, સારું લાગ્યું, પણ હજી જે જવાનું છે એ હજી આવ્યું નથી.
હમ <laughs> સવારના બસ.
પણ હજી કોઈએ ચા પીવડાવી નહીં કે?
પછી ચા પીવાની બાકી છે.
શું આ ભાઈ શું કહી રહ્યા છે? એ બોલ, આમને શું દિક્કત છે પૂછે. શું થયું ભાઈ?
ચા નહીં પીવડાવી કોઈએ હજી.
ચા નહીં પીવડાઈ,
સવારના છ વાગ્યાના બેઠા ગાડીમાં.
પાણી છે, દૂધ ને ચા પેલી ભૂકી લાવવાનું ભૂલી ગયા છીએ એટલે. અને દેખો પાછળ વ્યૂ દેખો, આ એનું મતલબ લાગી રહ્યું છે કે આસમાન અને જે ધરતી હોય છે એની વચ્ચે મતલબ કંઈ છે જ નહીં, આમ એવું લાગે છે પ્રોપર આખું આસમાન જ છે પાછળ હે. અને લાગે છે મતલબ આસમાનમાં આવી ગયો એ રીતે. આ કોઈ એડિટિંગ નથી, એ બધી બાજુ દેખો, હું તમને બતાવું. અને ઓલી સાઈડ પણ કેટલા લોકો. આ કેમ આવ્યું?
ભૂલા.
ઇધર હું ભાઈ, ભાઈ ઇધર હું. હા તારો ચલો, આવું નહીં કરવાનું, ઇજ્જત ના કાઢીશ તો. અને આ દેખો ઓલી સાઈડના ભાગમાં પણ ઘણા ખરા લોકો ગાડી લઈને ઊભા છે. આ મતલબ સ્ટેન્ડ ખબર નહીં વધારે દૂર જતી રહી એમ લાગે મને રેન્જથી. આપણે ટિકિટ કેટલી લીધી બસની?
એટલે સાતસો સાડા સાતસો જેવી લીધી છે.
સાતસો રૂપિયા ટિકિટ લીધી છે, પ્લસ તમારી જોડે એટલી બધી ઇન્ફોર્મેશન માંગે છે. હાલ અમે કેટલા જણા આવ્યા છીએ?
પાંચ.
પાંચ સાડા પાંચ.
પાંચ મોટા છીએ અને એક ઢીંગલી નાની, સાડા પાંચ કહેવાય. એટલે કેટલા પાંચ જણની પહેલાં તો બધું પ્રૂફ માંગ્યું, કોણ છે કોણ નહીં, બધાના નામ લખો, બધું લખવરાયું. સાતસો રૂપિયા ટિકિટ લીધી અને અહીંયા આવવા માટે તમને ખાલી ફક્ત પાંચ મિનિટ લાગે છે વ્હાઇટ રણમાં આવવા માટે. અને એકચ્યુઅલમાં જો હાલ તમે આવવા માટે માંગતા હોય કે અહીંયા,
અત્યારે મોસમ એવો નથી કે જે એકચ્યુઅલ આપણી એક્સપેક્ટેશન છે એવું નથી એમ.
હા, જે એક્સપેક્ટેશન મતલબ એવું નહીં. આ દેખો અહીંયા વ્હાઇટ રણ આવું છે,
રીલ ને રીલ વાળું થઈ જાય શર્ટમાં.
બની શકે કે વરસાદના કારણે એવું થઈ રહ્યું હોય,
આ દેખો રીલ અને રિયાલિટી કંઈક આવી છે. જ્યાં હમણાં રાહુલે પગ મૂક્યો ને તો કંઈક આ રીતે દેખો, હા નકરું કાદવ.
કીચડ જ.
એટલે વરસાદ કે પાણી જેવું કંઈ થયું હોય તો આ બગડી ગયું હોય. બાકી સૂકું હોય ને તો પૂરું વ્હાઈટ દેખાય છે, એટલી ખબર છે.
હા, નસીબ આપણા જ ખરાબ છે. સાતસો રૂપિયા આલ્યા.
તો ગાઈઝ, આ જુઓ, તમને એમ હશે કે આ અવાજ કેમ ચેન્જ થઈ ગયો. તો પહેલાં તો હું તમને એમ કહીશ કે જો તમારે રણ ઓફ કચ્છની મજા માણવી હોય તો જાન્યુઆરીમાં જજો, અને રોડ ટુ હેવનની મજા માણવી હોય, તેમ કે ત્યાં બહુ જ પાણી હતું બધી બાજુ, તો એ પણ કંઈક મીઠાની જેમ જ બની જાય છે. તો તમારે એની મજા માણવી હોય તો ફેબ્રુઆરીમાં જજો. અમે ગયા નવેમ્બરમાં.
નવેમ્બર નવેમ્બરમાં જતા તો રહ્યા, પણ અમારી જોડે કંઈક એવો સીન થઈ ગયો કે શું કહેવું, જેમાં અમિતાભ બચ્ચનજી કહે છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, લેકિન હમારે સાથ યે હુઆ કે અમને કચ્છ તો દેખા લેકિન કુછ નહીં દેખા, કેમ કે અમે ગલત ટાઈમે જતા રહ્યા હતા. ત્યાં ગયા પછી અમને રણ કંઈક આ રીતનું જોવા મળ્યું હતું, જેમાં અમને મીઠું તો જોવા જ નહોતું બન્યું, બન્યું જ નહોતું, હજી સ્ટાર્ટિંગ હતું મીઠું બનવાની. અને એક જ દિવસમાં નવસો કિલોમીટર ટ્રાવેલિંગ કરવું એ કંઈ નાની મોટી વાત નથી. અમે સવારના છ વાગ્યાથી બેઠા હતા તો રાત્રે ત્રણ વાગે પરત પાછા ઘરે આવ્યા છીએ. ને ક્યાંય સ્ટે કર્યું નથી, કેમ કે બધાને ઓફિસને વગેરે જવાનું હતું એટલે. તો અમારો આ બ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, અને મળીશું ખૂબ જ જલ્દી એક નવા વ્લોગ સાથે.